મિત્રો, જન્માષ્ટમીના દિવસે 8 ચોખા અને 3 તુલસીના પાન આ જગ્યાએ મૂકી દેજો. થોડાક જ દિવસમાં તમારા દીકરા કે દીકરીનો સંબંધ પાક્કો થઈ જશે. આજે આપણે એવા એક રહસ્યમય અને અજમાયેલ ઉપાયની વાત કરવા જઈ રહ્યા છીએ, જે ખાસ કરીને તેઓ માટે છે જેમના દીકરા કે દીકરીના લગ્ન વર્ષોથી અટકેલા છે. સંબંધ આવે છે પણ આગળ વધતો નથી. વારંવાર વાત તૂટી જાય છે અને ધીમે ધીમે આશા પણ ઓછી થવા લાગે છે. આ ઉપાય એકદમ સરળ છે, પણ તેની અસર આશ્ચર્યજનક છે, ખાસ કરીને જ્યારે એ જન્માષ્ટમી જેવા પાવન દિવસે કરવામાં આવે. કારણ કે જન્માષ્ટમીનો દિવસ ફક્ત ભગવાન શ્રીકૃષ્ણનો જન્મદિવસ જ નથી, પણ એ એવો મહાયોગ છે જ્યારે ધરતી પર પોતે શ્રીકૃષ્ણ અવતર્યા હતા. એ દિવસે કરવામાં આવેલી પ્રાર્થના, જાપ અને ઉપાયનો પ્રભાવ અનેક ગણી ઝડપથી ફળ આપે છે. શાસ્ત્રોમાં લખ્યું છે કે જન્માષ્ટમીના દિવસે તુલસી માતા અને શ્રીકૃષ્ણને અર્પણ કરેલું અન્ન, ધન અને ભાવ સીધું ગોલોક સુધી પહોંચે છે. એટલે જ આ દિવસે કરેલો ઉપાય તમારા સંતાનોના લગ્નમાં અડચણો દૂર કરીને નસીબના દરવાજા ખોલી શકે છે. તો મિત્રો, શું તમે પણ એ જ સંઘર્ષમાંથી પસાર થઈ રહ્યા છો જે આજકાલ ઘણી માતાપિતાની આંખોની ઊંઘ છીનવી લે છે? દીકરી સુંદર છે, ભણેલી છે, સંસ્કારી છે. દીકરો નોકરી કરે છે, જવાબદાર છે. પણ પ્રોપોઝલ્સ આવે છે છતાં વારંવાર વાત તૂટી જાય છે. ક્યારેક અજાણ્યા શરતો, ક્યારેક છેલ્લી ક્ષણે મન ફેરવી દેવું, તો ક્યારેક લાંબા સમય સુધી કોઈ વાત જ આગળ ન વધવી. તે જ સમયે મનમાં એ લાગણી ઊભી થાય છે, જગત સામે તો લડી શકાય, પણ નસીબ સામે શું કરીશું? મિત્રો, આજે જે ઉપાય હું તમને બતાવવા જઈ રહ્યો છું એ કોઈ અંધશ્રદ્ધા નથી. એ વૈદિક શાસ્ત્રોમાં લખાયેલો, કાર્યસાધક અને મનથી કરેલો ઉપાય છે, જેને હજારો પરિવારો એ માત્ર 31 દિવસમાં પોતાના ઘરમાં શહનાઈ વાગતી સાંભળી છે. અને સૌથી સુંદર વાત એ છે કે આ માટે તમને જોઈએ માત્ર 8 શુદ્ધ અખંડિત ચોખાના દાણા અને 3 તાજા તુલસીના પાન. પણ ફક્ત સામગ્રી પૂરતી નથી. જ્યારે તમે એ જન્માષ્ટમીના શુભ મુહૂર્તે એ પણ ચોક્કસ જગ્યા પર અને શ્રદ્ધા સાથે મૂકો છો, ત્યારે એ તમારી પ્રાર્થનાને સીધી શ્રીકૃષ્ણ સુધી પહોંચાડે છે. કારણ કે જન્માષ્ટમીના પવિત્ર રાત્રે, મધરાત્રિના શ્રીકૃષ્ણના જન્મ સમયે તમારા ઘરનો દરેક ખૂણો દિવ્ય ઉર્જાથી ભરાઈ જાય છે અને એ જ ક્ષણે ઉપાય તમારા સંતાનના સુખી લગ્નજીવન માટે શ્રીકૃષ્ણનો આશીર્વાદ લઈ આવે છે.
મિત્રો, જન્માષ્ટમીના દિવસે 8 ચોખા અને 3 તુલસીના પાન આ જગ્યાએ મૂકી દેજો. થોડાક જ દિવસમાં તમારા દીકરા કે દીકરીનો સંબંધ પાક્કો થઈ જશે. આ વાત સાંભળીને કદાચ તમને લાગશે કે શું ચોખા અને તુલસીના પાનથી પણ જીવન બદલાઈ શકે? પણ મિત્રો, આજે જે રહસ્ય હું જણાવવા જઈ રહ્યો છું તે માત્ર એક ઉપાય નથી, તે છે ભગવાન શ્રીકૃષ્ણની જન્મરાત્રિનો પ્રાચીન આશીર્વાદ મેળવવાનો ગુપ્ત માર્ગ. અને હા, જો માતા લક્ષ્મી અને શ્રીકૃષ્ણની કૃપા તમારી ઉપર સદા રહે તેવું મનથી ઈચ્છતા હોવ તો આ વિડિયોને લાઇક કરો અને કમેન્ટમાં જય શ્રીકૃષ્ણ જરૂર લખજો. જન્માષ્ટમી માત્ર એક તહેવાર નથી, આ એ પવિત્ર રાત છે જ્યારે સ્વયં પરમાત્મા ધરતી પર અવતર્યા. શાસ્ત્રોમાં સ્પષ્ટ લખાયું છે કે જે કોઈ શ્રીકૃષ્ણના જન્મદિવસે ભક્તિપૂર્વક પ્રાર્થના કરે, ઉપવાસ કરે અને સાત્વિક દાન આપે, તેના જીવનમાંથી દુર્ભાગ્ય, વિઘ્ન અને ગ્રહદોષ દૂર થઈ જાય છે. તુલસીના પાન, વૈષ્ણવ પરંપરામાં આ માત્ર પાન નથી, આ છે શ્રીકૃષ્ણને અતિ પ્રિય શક્તિનું પ્રતીક. અખંડિત ચોખા, અન્નદેવીનું સ્વરૂપ, સમૃદ્ધિ અને સદ્ભાગ્યનું પ્રતીક. જ્યારે તમે આ બંને તત્વોને જન્માષ્ટમીના દિવસે એક સાથે મૂકો છો, તે માત્ર દાન નથી, તે છે ભગવાનને આપેલું શુદ્ધ સંકલ્પ, જે સીધું તમારા જીવનના અટકેલા રસ્તાઓને ખોલે છે. પ્રાચીન કથાઓમાં વર્ણવાયું છે કે એક ગરીબ બ્રાહ્મણ સ્ત્રીએ પોતાના દીકરાના લગ્ન માટે વર્ષો સુધી પ્રયત્ન કર્યા, પણ કોઈ સફળતા ન મળી. જન્માષ્ટમીની રાતે એક સંતે તેને આ ઉપાય જણાવ્યું: તુલસીના 3 પાન અને 8 અખંડિત ચોખા ભગવાન શ્રીકૃષ્ણને અર્પણ કરી આ નિર્દિષ્ટ સ્થાન પર મૂકી દે. વિશ્વાસપૂર્વક કરેલા ઉપાયના ફક્ત 15 દિવસમાં જ સારા સંબંધની વાત આવી ગઈ અને લગ્ન સુખપૂર્વક થઈ ગયા. મિત્રો, જન્માષ્ટમી એ એવો દિવસ છે જ્યારે શ્રીકૃષ્ણનો આશીર્વાદ તમારી સાથે સીધો જોડાય છે અને જ્યારે આશીર્વાદ મળે છે ત્યારે ચમત્કાર થવામાં સમય નથી લાગતો. તો આજે જ મનમાં સંકલ્પ લો, આ જન્માષ્ટમી પર તુલસી અને ચોખાનો આ પવિત્ર ઉપાય કરી તમારા બાળકોના જીવનમાં સુખદ બદલાવ લાવો, કારણ કે કદાચ આજ જન્માષ્ટમી તેમના જીવનનો સુખનો ટર્નિંગ પોઈન્ટ સાબિત થાય. આગળના ભાગમાં હું તમને જણાવું છું આ ઉપાય ક્યારે, ક્યાં અને કેવી રીતે કરવો, જેથી અસર તુરંત જોવા મળે. અને હા, જો માતા લક્ષ્મી અને શ્રીકૃષ્ણની કૃપા તમારી ઉપર સદા રહે તેવું મનથી ઈચ્છતા હોવ તો આ વિડિયોને લાઇક કરો અને કમેન્ટમાં જય શ્રીકૃષ્ણ જરૂર લખજો. મિત્રો, આજે આપણે એક અત્યંત પવિત્ર અને ચમત્કારી ઉપાય વિશે વાત કરવા જઈ રહ્યા છીએ, જે ખાસ જન્માષ્ટમીના પાવન દિવસે કરવો જોઈએ.
શાસ્ત્રોમાં જન્માષ્ટમીનો દિવસ ભગવાન શ્રીકૃષ્ણના જન્મોત્સવ તરીકે મનાવવામાં આવે છે. આ દિવસે કરેલા પુણ્યકર્મો, ઉપવાસ, જાપ અને ઉપાયોના ફળ હજારો ગણા વધી જાય છે. કારણ કે આ દિવસ માત્ર પૂજા માટે જ નથી, પણ ભાગ્ય બદલવાના એક સોનેરી અવસર તરીકે પણ માનવામાં આવ્યો છે. જન્માષ્ટમીના દિવસે ભગવાન શ્રીકૃષ્ણ પૃથ્વી પર અવતર્યા હતા અને તે ક્ષણે સમગ્ર બ્રહ્માંડમાં આનંદ અને શુભતાનો પ્રવાહ ફેલાયો હતો. શાસ્ત્રોમાં કહેવાયું છે કે આ દિવસે કરેલી પ્રાર્થના સીધી શ્રીકૃષ્ણ સુધી પહોંચે છે અને તેમના આશીર્વાદ તરત જ પ્રાપ્ત થાય છે. અત્યારે વાત કરીએ ઉપાયની. જન્માષ્ટમીના દિવસે સવારે સ્નાનાદિ કરી શુદ્ધ વસ્ત્ર ધારણ કરો. પૂજા સ્થાન કે ઘરના મુખ્ય પ્રવેશદ્વારની અંદર એવી જગ્યા પસંદ કરો જ્યાં રોજિંદા અવરજવર ઓછી હોય અને સ્થાન હંમેશા સાફ રહે. ત્યાં લાલ અથવા પીળા રંગનું પવિત્ર કપડું પાથરો અને હા, જો માતા લક્ષ્મી અને શ્રીકૃષ્ણની કૃપા તમારી ઉપર સદા રહે તેવું મનથી ઈચ્છતા હોવ તો આ વિડિયોને લાઇક કરો અને કમેન્ટમાં જય શ્રીકૃષ્ણ જરૂર લખજો. હવે એ કપડા પર સૌપ્રથમ 8 અખંડિત ચોખાના દાણા મૂકો. યાદ રાખો, એક પણ ચોખાનો દાણા તૂટેલો ન હોવો જોઈએ, કારણ કે દરેક દાણા સાથે સમૃદ્ધિ, સદ્ભાગ્ય અને તમારા સંકલ્પો બંધાયેલા છે. ચોખા મૂકતા પહેલા મનમાં ભગવાન શ્રીકૃષ્ણના નામનો સ્મરણ કરો. પછી એ ચોખા પર 3 તાજા તુલસીના પાન ગોઠવો. તુલસી પાન એવા હોવા જોઈએ કે જેમાં છિદ્ર ન હોય અને જે કુમળા અને તાજા હોય. પાન તોડતા પહેલા તુલસીય નમઃ મંત્ર બોલવો અને તોડ્યા પછી ક્ષમ્યતામ માતર કહી ક્ષમા માંગવી, કારણ કે તુલસી માતાને જીવંત સ્વરૂપ માનવામાં આવે છે. આ બધું ગોઠવ્યા પછી બંને હાથ જોડીને આંખ બંધ કરી સંપૂર્ણ ભક્તિ સાથે પ્રાર્થના કરો, હે શ્રીકૃષ્ણ અને તુલસી માતા, જો મારા દીકરા કે દીકરીના જીવનસાથીના માર્ગમાં કોઈ અદૃશ્ય અવરોધ, ગ્રહબાધા અથવા નસીબનો વાંક છે, તો તમારો આશીર્વાદ મળે અને 31 દિવસમાં અમારા ઘરમાં શુભ સમાચાર આવે. પ્રાર્થના પૂરી થયા પછી આ ઉપાય કરેલું સ્થાન 7 દિવસ સુધી ન ખસેડવું. તે સ્થાન પર ઝાઝુ, અવરજવર અથવા અશુદ્ધિ ન થવી જોઈએ. 7 દિવસ પછી ચોખા અને તુલસી પાનને વહેતા જળમાં વિસર્જન કરો અથવા વૃક્ષની મૂળ પાસે દફનાવી દો. શાસ્ત્રોમાં કહેવાયું છે કે જન્માષ્ટમીના પવિત્ર દિવસે કરાયેલો ઉપાય માત્ર લગ્નમાં વિલંબ દૂર કરતો નથી, પણ ઘરમાં સકારાત્મક ઉર્જાનો પ્રવાહ લાવે છે. ઘરના સભ્યોમાં પ્રેમ અને સમજ વધે છે, અણધાર્યા કોમાંથી સારા સમાચાર આવે છે અને ક્યારેક વર્ષોથી અટકેલા સંબંધો અચાનક આગળ વધી જાય છે.
તો મિત્રો, જો તમે પણ ઈચ્છો છો કે તમારા દીકરા કે દીકરીના લગ્નના સંકલ્પ પૂર્ણ થાય અને ઘરમાં સુખ શાંતિનો વાસ રહે, તો આ જન્માષ્ટમી પર આ ઉપાય જરૂર કરો. અને હા, જો માતા લક્ષ્મી અને શ્રીકૃષ્ણની કૃપા તમારી ઉપર સદા રહે તેવું મનથી ઈચ્છતા હોવ, તો આ વિડીયોને લાઇક કરો અને કમેન્ટમાં જય શ્રીકૃષ્ણ જરૂર લખજો. માત્ર રાત્રે સૂતા પહેલા તમારા ઘરના ટોયલેટમાં લસણની એક કળી ફેંકવી છે, બસ એટલું જ. અને ત્યાર પછી તો તમારું જીવન બદલાઈ જશે. દુશ્મન ભલે ગુપ્ત હોય, ભલે તમને ધમકાવતો હોય, તમારા ધંધાના પાછળ પડેલો હોય કે ઘરમાં ઝઘડા કરાવતો હોય, એમના માટે આ ઉપાય છે કે જે એને ઊંધું ઘસેડી નાખશે. એક જ કળી, અને એ પણ ખૂબ જ સસ્તી 5 રૂપિયાની ચીજ, પણ તાંત્રિક દુનિયાની સૌથી શક્તિશાળી ઢાલ બની શકે છે તમારા માટે. મહિલા હોય કે પુરુષ, આ ઉપાય કોઈ પણ કરી શકે છે. એ લોકો પણ જે લસણ ખાતા નથી એ પણ કરી શકે છે, કારણ કે આ માત્ર ખોરાક નહીં, તાંત્રિક રક્ષણ છે. મિત્રો, આ ઉપાય જો તમે જન્માષ્ટમીના પવિત્ર દિવસે કરો તો તેની શક્તિ અનેક ગણી વધી જાય છે, કારણ કે આ દિવસ માત્ર ભગવાન શ્રીકૃષ્ણનો જન્મદિવસ નથી, એ દિવસ છે જ્યારે ધર્મ અધર્મ પર વિજય મેળવે છે. શાસ્ત્રોમાં વર્ણવ્યું છે કે જન્માષ્ટમીની રાત્રે કરેલી સાત્વિક વિધિઓ અને તાંત્રિક રક્ષણક્રિયાઓ શત્રુદળને નષ્ટ કરી દે છે અને જીવનમાં શાંતિ, સમૃદ્ધિ લાવે છે. શ્રીકૃષ્ણે કાળિયા નાગ, કંસ જેવા અનેક શત્રુઓને નષ્ટ કર્યા અને આ દિવસે કરેલ ઉપાયમાં પણ એ જ દૈવી શક્તિ કાર્ય કરે છે. મિત્રો, જો તમારું જીવન દુઃખોથી ઘેરાયેલું છે, શત્રુઓ તમને દબાવી રહ્યા છે અને તમારું ધૈર્ય તૂટી ગયું છે, તો એક પ્રયાસ કરો. માત્ર એક વાર જન્માષ્ટમીની રાત્રે લસણની એક કળી અને તમારું જીવન દુશ્મન મુક્ત બની જશે. એ કળી નહીં, એ તો તમારું શત્રુ વિનાશ મંત્ર બની જશે. જન્માષ્ટમીની રાત્રે મધરાત નજીક તમારે તમારા ઘરમાં એવું કોઈ શાંત અને નીજવું સ્થાન શોધવું પડશે, જ્યાં કોઈ તમારું ધ્યાન ભંગ ન કરે. એકદમ શાંતિ, એકદમ એકાંત. ઘરના સભ્યોને પણ અગર તમે કહી દો, હું ઉપાય કરી રહ્યો છું, કૃપા કરીને મને થોડું શાંતિ આપો, તો તમારું કાર્ય વધુ અસરકારક બનશે. તમારે લેવી છે માત્ર એક નાની લસણની કળી, છાલવાળી જ. એ કળી હાથમાં લો અને તમારું ધ્યાન કેન્દ્રિત કરો.
કાળો માર્કર કે સ્કેચ પેન લઈ કળીની એક બાજુ લખો શત્રુ અને બીજી બાજુ પણ શત્રુ. જો તમારે શત્રુના નામ ખબર હોય તો એક બાજુ એક નામ અને બીજી બાજુ બીજું નામ પણ લખી શકો, પણ જો શત્રુઓ ઘણા છે કે ઓળખમાં નથી તો બંને બાજુ શત્રુ જ લખો. હવે આ લસણની કળી તમારે ડાબા હાથમાં મઠ્ઠી બનાવીને પકડી લેવી છે, જોરથી કસીને. તમારું મુખ દક્ષિણ દિશામાં હોવું જોઈએ. શાંતિથી બેસી જાવ અને ભગવાન શ્રીકૃષ્ણનું સ્મરણ કરો. જય કેશવ, જય મધુસૂદન, જય ગોવિંદ બોલતા રહો. પછી આ લસણની કળી રાત્રે સૂતા પહેલા તમારા ઘરના ટોયલેટમાં ફેંકી દેજો. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે, જન્માષ્ટમીની રાત્રે કરેલી શત્રુવિનાશ વિધિ શત્રુઓને પોતે જ તમારા પગે નમાવવાનું કાર્ય કરે છે. મિત્રો, જો તમે ઈચ્છો છો કે શ્રીકૃષ્ણની કૃપા સદાય તમારા પર રહે અને તમારા દુશ્મનો હંમેશા પરાજિત થાય, તો પ્રિય ભક્તો, કમેન્ટ બોક્સમાં જઈને તરત જ જય શ્રી કૃષ્ણ જરૂર લખો અને જો હજી સુધી વિડીયોને લાઇક નથી કર્યું તો કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો. જય શ્રી કૃષ્ણ.